વડીલ, ભંગારના વેપારીને સોનાની કિંમત શું ખબર હોય છે ને ઘરેણું. ટોપ ક્વોલિટીની હેઠે વાછડી છે અને ગાય ટોપ ક્વોલિટીની છે, તમે ખાલી ગાયને ચેક કરો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો તમે જે આ એક નંબર ઉપરની જે આ ઓરિજિનલ ગીર વસ્તુ છે એ તમે ચેક કરો. તો આજે આ વાછડી વેચાવા આવેલ છે. વાછડીની વાત કરશું તો ટોપ ક્વોલિટીમાં વાછડી છે. કલર કોમ્બિનેશનની આપણે વાત કરીએ તો લીલડા કલરમાં તમને આ જોવા મળે છે. હાઇટે વેલે લંબાઈ પૂરતી લાંબી છે જ, પણ તમે એની ટૂંકી મોકલીને એક વખત ચેક કરો. હવે આ જે વાછડી છે એની તમને કન્ડિશન વિશે વાત કરીએ, એટલે કે આ વાછડીની ઉંમરની વાત કરું તો ફક્ત તેર મહિનાની જ આ વાછડી થઈ છે, પણ એનો બોડી ગ્રોથ અને હાઇટ ઊંચાઈ તમે ખાલી ચેક કરો. બ્રીડિંગવાળી વસ્તુ છે અને વાછરડું લેવામાં મજા આવે, કેમ કે તેર મહિનામાં આવડી હાઇટ છે એટલે હજી આગળ હાઇટ બહુ સારી થશે આની. હવે આની તમને કિંમતની જો વાત કરીએ તો એક લાખ રૂપિયા જે કિંમત છે એ આ વાછડીના માલિકે વાછડીની રાખેલ છે. વાછડી તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે જિલ્લો જુનાગઢ અને ગામની વાત કરું ને તો કે ગામ માળિયા હાટીનામાં આ વાછડી તમને જોવા મળે છે. હવે એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. હવે આપણે આ વાછડીની માલિકના ફોન નંબરની વાત તો થઈ ગઈ, હવે એ વાછડીની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ. હવે બીજા નંબરની જે ગાય છે એ ગાય દૂધવાળી છે. તો ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન ચેક કરો. આગળ વાત કરું તો ગાયની તમે અડર ક્વોલિટી ચેક કરો. સાથે સાથે વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ ચેક કરો. હવે આ જે ગાય છે એના કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે ને તો માકડા કલરમાં આ ગાય તમને જોવા મળી જાય છે. હવે આ ગાયની જો તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે ને મિત્રો, તો આ જે ગાય છે એના મિલ્કની વાત કરીએ તો સાડા સાત લીટર જેટલું આ ગાય દૂધ આપતી હતી એમ એના માલિકનું કહેવાનું છે. અને હાલ ચારથી પાંચ દિવસની કાચી છે, એટલે કે ચારથી પાંચ દિવસની ગાયને વિહામની વાર છે એમ એના માલિકનું કહેવાનું છે. હવે આપણે કિંમતની વાત કરશું તો ચાલીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે એના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો કે જિલ્લો ભાવનગર અને ગામની વાત કરું ને તો કે ગામ લાગશે ભાવનગર. તો મિત્રો, ભાવનગરમાં આ ગાય જોવા મળે છે. હવે આ ગાયના માલિકના કોન્ટેક નંબર છે એ અમે તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ. હવે એના પછી જે તમે આ ઓરિજિનલ ગીર મુંડો ગાય જોઈ શકો છો. તો મિત્રો, આ ગાય પણ વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે ટૂંકી મોખલી જુઓ. આગળ વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન જુઓ. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટીને ચેક કરો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટે વેલે લંબાઈ પૂરતી લાંબી છે જ, પણ હવે તમે એના કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય જોવા મળે છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરું તો આ ગાય વિહાઈ ગયેલ છે. નીચે સુંદર મજાની વાછરડી છે. સત્તર દિવસનું વિહાજણ છે ગાયને. અને આગળ વાત કરીએ આ ગાય વિશે તો આ જે ગાય છે એને પાંચેક લીટર જેટલું દૂધ આપે છે અને વાછરડીનો ફોટો પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
હવે આ જે વાછરડી છે તમને ક્યાં જોવા મળશે, એટલે ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે જિલ્લો બોટાદ, ગામ બોટાદમાં ગાય જોવા મળે છે. કિંમતની વાત કરીએ તો પાસઠ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે એના માલિકે કિંમત રાખેલ છે. હવે એના માલિકના કોન્ટેક નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આપણે ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ. હવે મિત્રો, આના પછીની જે હું ત્રણ તમને ઓળખ્યું એટલે કે વાછરડિયું બતાવવાનો છું એ ત્રણેય એક જ માલિકની છે. તો પહેલાં તમે વાછરડિયું ચેક કરી લ્યો, પછી ક્યાં જોવા મળશે એ વાત કરશું આપણે. તો આ તમે લીલડા ટાઈપ જે વાછરડી છે, સફેદ કાબરી છે, તો આને તમે ચેક કરો. સિંગ પેટર્ને, કાન કટે, હાઇટે, બોડી સ્ટ્રક્ચરે. આગળ વાત કરીએ તો તમે આ કાબરા કલરમાં જે વાછરડી છે એને તમે ચેક કરો, હાઇટે, વેલે લંબાઈએ, કાન કટ, ફેસ પ્રોફાઇલ બધી રીતે. હવે મિત્રો, ત્રણે ત્રણ જે વાછરડીઓ છે ત્રણેય અલગ કલરમાં છે. હવે ત્રીજો કલર તમે ચેક કરો ને તો માકડા કલરમાં છે. હાઇટ, વેલ, લંબાઈ પૂરતી લાંબી છે, કલર કોમ્બિનેશન માકડો છે અને બહુ સારી વાછરડીઓ છે. ઘણા ખરા મિત્રો જો વાછરડીયું ગોતતા હોય તો ત્રણે ત્રણ વાછરડીઓ આજે વેચવા આવેલ છે. એક સાથે પણ આપવાની છે અને અલગ અલગ પણ આપવાની છે. તો હવે તમારે આની બધી જાણકારી વધારાની ક્યાં જોવા મળશે તો તમે સ્ક્રીન ઉપર જુઓ એમ ગામ ઢસા, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદમાં આ વાછરડીયું જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને મિત્રો, કિંમતની જે વાત છે એ હું તમને આમાં એકસાથે ત્રણેય છે એટલે નથી કરી શક્યો, પણ તમે રૂબરૂ જઈ અથવા કિંમત કરી શકો અથવા તો કે ફોન કરી એના માલિકને એની કિંમત કરી. હવે એના પછીની તમે આ જે ભેંસ છે ભેંસને ચેક કરો. આજે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ તો ભેંસની તમે સિંગ પેટર્ન જુઓ. આગળ વાત કરું તો ભેંસની તમે અડર ક્વોલિટી જુઓ. ભેંસ તમે હાઇટે વેલ લંબાઈ તો ભેંસ પૂરતી લાંબી છે જ. હવે આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, વેતરની વાત કરીએ તો આ ભેંસને ત્રીજું વેતર છે. મહિના દિવસની બે વિયાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરું તો ભેંસની નીચે સુંદર મજાની પાડી છે. આગળ દૂધની વાત કરીએ તો સાડા ચારથી પાંચ લીટર જેટલો આ જે ભેંસ છે એ દૂધ આપી રહી છે. હવે આ ભેંસની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે પાસઠ હજાર રૂપિયા ભેંસના માલિકે કિંમત રાખેલ છે. ભેંસ ક્યાં જોવા મળશે વાત કરું તો કે જિલ્લો રાજકોટના ગામ વાસરામાં ભેંસ જોવા મળે છે. ભેંસના માલિકના કોન્ટેક્ટ નંબરની જે વાત છે એ પણ મેં તમને સ્ક્રીન પર કરી દીધી છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે વધારે માહિતી મેળવી શકો. તો હવે વાત રહી કે તમારે પશુ વેચવું છે ને આ યુટ્યુબમાં આ રીતે તમે વિડીયો જો એ રીતે તમારા પશુનો વિડીયો મુકાવવો હોય તો નીચે આપેલા અમારા વોટ્સઅપ નંબરમાં તમે તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે તમે મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.